હેલો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું તમારું બધાનું ફરીથી યુટ્યુબમાં, જ્યાં આપણે ક્યારેક ક્યારેક મળતા રહીએ છીએ. કેમ કે જ્યારે મોટા વીડિયો મૂકવાની વાત આવે અથવા તો ખૂબ બધું બોલવાની વાત આવે ત્યારે આપણે યુટ્યુબમાં મળીએ છીએ. બાકી ઇન્સ્ટાગ્રામમાં તો તમને બધાને ખબર જ છે, આપણે રોજ મળીએ છીએ. તો ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને એમ થયું કે એક એવો વીડિયો બનાવું, six tips for six month, કે જેનાથી તમે તમારી લાઈફમાં ઘણા બધા ફેરફાર કરી શકો છો, હેલ્થને એટ્રેક્ટ કરી શકો છો, ડિસિપ્લિન લાવી શકો છો અને બસ આવી જ બધી વાતો. તો જરૂરથી પેજને, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ના કરેલી હોય તો. બિલકુલ ફ્રી છે, પણ મને મોટિવેશન મળે છે અહીંયા આવીને વીડિયો મૂકવાનું. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો છેલ્લે. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો એવી છ ટિપ્સ આપીશ હું તમને કે જે તમે આજથી જ ફોલો કરશો તો તમને તમારી ઓવરઓલ હેલ્થમાં, ફિઝિકલ હેલ્થમાં, મેન્ટલ હેલ્થમાં, તમારી સ્કિનમાં, તમારા હેરમાં, તમારા બિહેવિયરમાં, તમારા વર્ક લાઈફમાં, બધામાં ફેર દેખાશે. હું પણ શીખું છું ધીમે ધીમે અને તમારી સાથે શેર કરતી જાઉં છું. સૌથી પહેલી ટીપ આપીશ, એક ડિસિપ્લિન અથવા તો એક રૂટીન ગોઠવો, એટલે કે તમારે ફરજિયાત જ કરવાનું છે, આ કરવાનું જ છે. એવી રીતે કોઈ પણ એક તમારું રૂટીન ગોઠવો કે ઉઠીને મારે વીસ મિનિટ વોકિંગમાં જવાનું છે. પછી વરસાદ આવતો હોય, તડકો હોય, બારગામ જવાનું હોય, આજે ચાર વાગે નીકળી જવાનું છે તો સાડા ત્રણે ઉઠીને વીસ મિનિટ જવાનું. પોતાની જાત સાથે થોડુંક હાર્ડ થવું પડશે. જેવું કમ્ફર્ટ ઝોનમાંથી આપણે બહાર નીકળશું તો ઘણા બધા સારા રિઝલ્ટ દેખાશે. એક નાની એવી હેબિટ પિક કરો કે જે તમે વર્ષોથી કરવા માંગો છો, કે દાખલા તરીકે મારી માટે છે કે હું વર્ષોથી કરવા માંગુ છું કે મારે ધ્યાન કરવું છે, મેડિટેશન કરવું, જે મારા માટે ખૂબ અઘરું છે. હું જેવી ધ્યાન કરવા બેસું છું એવું મારું મન ભટકવા માંડે છે, મને જુદા જુદા વિચાર આવવા માંડે છે, મારે પેલું કામ બાકી છે, પેલું કામ બાકી છે, મોબાઈલ સ્ક્રોલ કરવાનું મન થાય છે. તો આ એક પહેલી એવી આદત છે કે જે હું ઇન્કલ્કેટ કરવા માંગુ છું આ છ મહિનામાં. એવી તમારી કોઈ પણ એક આદત જે તમે ઘણા ટાઈમથી કરવા માંગો છો એ કાલથી ચાલુ કરો કે હું પંદર મિનિટ ચાલીશ, આખા દિવસમાં પંદર મિનિટ હું વોકિંગ કરવા જઈશ કાલથી. હવે એ તમારે તમારી રીતે ગોતવાનું છે કે મને ક્યારેય પંદર મિનિટનો ટાઈમ મળશે અથવા તો એવું કયું કામ છે જેને હું નહીં કરું તો ચાલશે પણ મારે આ સ્ટાર્ટ કરવું છે. આ પહેલી ટીપ થઈ ગઈ. બીજી ટીપ થઈ ગઈ તમારા ડાયટ માટે. બીજી ટીપમાં હું એમ કહીશ કે દરેક મિલમાં તમારી જાતને પૂછો કે આ પ્લેટમાં પ્રોટીન કેટલું છે. આપણે વેજીટેરિયન્સ અને ગુજરાતીઓ પ્રોટીનમાં નેવું ટકા લોકોને ડેફિશિયન્સી હોય છે, નેવું ટકા લોકોને, અને એના લીધે હેર ફોલ થાય છે, સ્કિન ખરાબ થાય છે, એજિંગ થવા માંડે છે, હાડકાં નબળા થવા માંડે છે, વેઇટ ગેઇન થવા માંડે છે, કેમ કે તમને ફૂલનેસ નથી લાગતી, તમે ઓવર ઇટિંગ કરો છો, તમારા મસલ નબળા થઈ જાય છે, તમે બધા ઇમ્યુનિટી લો થઈ જાય છે. એટલે પ્રોટીન ખૂબ જરૂરી છે. એવું જરૂરી નથી કે તમે જીમ જતા હોય તો જ તમારે પ્રોટીનની જરૂર છે અથવા તો તમે ડાયટિંગ કરો છો તો જ તમારે પ્રોટીનની જરૂર છે. ના, દરેકને પ્રોટીનની જરૂર છે. આપણા દરેકે દરેક મસલને, સેલને પ્રોટીનની જરૂર છે. એટલે દરેક મિલમાં તમારી જાતને પૂછો કે પ્રોટીન છે આમાં? સવારના નાસ્તામાં, બપોરના જમવામાં, રાતના જમવામાં, દરેક મિલમાં આશરે વીસ ગ્રામ જેટલું પ્રોટીન મળવું જોઈએ. તમે આરામથી ગૂગલ કરી શકશો કે શેમાં કેટલું પ્રોટીન છે, એક વાટકા મગમાં કેટલું પ્રોટીન છે કે એક વાટકા દહીંમાં કેટલું પ્રોટીન છે, બે ઈંડામાં કેટલું પ્રોટીન છે, એક સો ગ્રામ પનીરમાં કેટલું પ્રોટીન છે. એવી રીતે સિમ્પલ મેથ કરીને તમારી જાતને પૂછો અને તમારા દરેક મિલમાં પ્રોટીનને ઇન્ક્લુડ કરો. આ બીજી ટીપ જરૂરથી ફોલો કરજો. ત્રીજી ટીપ છે જે મારે ઇન્કલ્કેટ કરવી છે એ કે ઓવર થિંકિંગ નહીં કરવાનું અને મેડિટેશન કરવાનું અને ગ્રેટિટ્યુડ દેખાડવાનું. એટલે કે તમે સવારે ઉઠો ત્યારે અથવા તો રાત્રે સૂતા પહેલા પાંચ મિનિટ આંખ બંધ કરીને તમારી સાથે જે સારું થયું છે એના વિશે ભગવાનને, યુનિવર્સને, તમે જેને માનતા હોય એને thank you કહેવાનું. કંઈક તો આખા દિવસમાં સારું થયું હશે અથવા તો અત્યારે તમારી લાઈફમાં સારું ચાલતું હશે એને. કાંઈ નહીં તો thank you God, હું આજે ઉઠી એના માટે thank you. આટલું પોઝિટિવ એટીટ્યુડ રાખશો તો તમને જે ઓવર થિંકિંગ કરો છો, જો નેગેટિવ થોટ્સ આવે છે, જે કોકનું જોઈને એમ થાય છે કે મારી પાસે નથી, એ નહીં થાય અને તમને બેટર ફીલ થશે, તમારું પોઝિટિવ થિંકિંગ થશે, તમે સારી વસ્તુઓ મેનિફેસ્ટ કરી શકશો. ફોર્થ ટીપ છે એક્સરસાઇઝ. ફરજિયાત તમારી લાઈફમાં એક્સરસાઇઝ ઇન્ક્લુડ કરો. તમારી કાંઈ પણ એજ હોઈ શકે છે. બાળકો તો એક્સરસાઇઝ એમના રમતના ફોર્મમાં કરે છે, જેમ જેમ મોટા થાય છે એમ બેઠાડું જીવન થવા માંડે છે. એટલે પ્લીઝ થોડી ઘણી મૂવમેન્ટ તમારી લાઈફમાં હોવી જોઈએ, જેના લીધે તમારું આપણું શરીર બેઠાડું જીવન જીવવા માટે નથી બનેલું, એ મૂવમેન્ટ માટે બનેલું છે. તો તમને ગોઠણ દુખતા હોય તો પણ જો તમારા ડોક્ટરે હા પાડી છે તો ચાલવા જાઓ, એક્સરસાઇઝ કરો, વેઇટ લિફ્ટિંગ કરો, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો, જ્યાં શક્ય છે ત્યાં પગથિયા લેવાનું કરો, જ્યાં શક્ય છે ત્યાં ચાલવાનું રાખો. તમારો ફોન કોલ છે તો તમે એને ચાલતા ચાલતા પતાવો. આટલું જરૂરથી કરવાનું રાખો તમે સો ટકા. અને એવું જરૂરી નથી કે ખાલી દસ મિનિટ ચાલી લીધું આખા દિવસનું એટલે આવી ગયું, અથવા તો આખા દિવસમાં અડધી કલાક જીમમાં જઈ આવી એટલે આવી ગયું. ના, આખો દિવસ તમે થોડું થોડું એક્ટિવિટી જીવનમાં રાખો, એટલે કે વોકિંગ કરો, સ્ટેર્સ ચડો, મેં કીધું એમ, પણ સાવ બેઠાડું જીવન ન રાખો. પાંચમું, ઉઠતા વેત મોબાઈલને સ્ક્રોલ ના કરો. મને પણ આદત છે અને હવે હું એને ધીમે ધીમે કાઢવાની ટ્રાય કરું છું. ઉઠતા વેત મોબાઈલ લેવાથી ઘણી વખત કેવું થતું હોય, અમુક એવા ન્યૂઝ સવારના પોરમાં તમે જોઈ લ્યો તો તમારો મૂડ બગડી જતો હોય. કોકની ટ્રાવેલ સ્ટોરી જોઈને એમ થતું હોય કે યાર, એ તો ફરે છે ને હું તો અહીંયા ઘરે કામ કરું છું. અથવા તો કાંઈ પણ એવું ઘણું બધું એવા ટ્રિગર પોઈન્ટ્સ આપણે સ્ક્રોલ કરતી વખતે જોઈ લઈએ છીએ અને એના લીધે આપણો દિવસ બગડી જાય છે. તો પાંચમી અને ખૂબ ઇમ્પોર્ટન્ટ ટીપ છે કે તમે ઉઠતા વેત મોબાઈલ ના જોશો. એના બદલે તમે કોઈ પણ તમારા, મેં કીધું એ ગ્રેટિટ્યુડ તમે સવારમાં કરી શકો છો, અથવા તો તમારું સવારનું જે કામ છે એક્સરસાઇઝનું ને એ તમે સવારમાં શિફ્ટ કરી શકો છો. તો આટલું થઈ ગયું. આ પાંચમી ટીપ છે અને આ થોડીક અઘરી છે, તો જરૂરથી આ ફોલો કરજો. અને છઠ્ઠી અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટીપ, અને આ લેડીઝ માટે ખાસ તો છે, જેન્ટ્સ હેલ્પ કરે તો વધુ સારું, કે તમારા આખા અઠવાડિયાનું મીલ પ્લાનિંગ કરી નાખો. મીલ પ્લાનિંગ એટલે તમે આખા અઠવાડિયાનું શક્ય ના હોય ને તો આગલા દિવસનું તો કરી જ નાખો કે કાલે સવારે બ્રેકફાસ્ટમાં શું બનશે, એની માટે જે વસ્તુ જોઈએ ઘરમાં છે કે નહીં, કાલે લંચમાં શું બનશે, એની માટે ઘરમાં જે વસ્તુ જોઈએ છે કે નહીં, ડિનરમાં શું બનશે. આના લીધે શું થશે? એક તો તમે અનહેલ્ધી અથવા તો બહારથી ખાવાનું મંગાવવાનું ટાળશો અથવા તો બહાર જમવાનું ટાળશો. બીજું, તમને કોન્શિયસલી ખબર પડશે કે હું શું બનાવવાની છું, બધાને શું ભાવે છે, શું બનવાનું છે અને હેલ્ધી છે કે નહીં. ત્રીજું, બગાડ નહીં થાય, એટલે કે તમને ખબર હશે કે આજે ઘરમાં આ વસ્તુ પડી છે ને એનો કાલ ઉપયોગ કરવાનો છે, તો આપણે આ જ વસ્તુ કરશું. અને એના લીધે તમારું હેલ્ધી ઇટિંગની હેબિટ બનશે. બધાને ઘરમાં ખબર પડશે કે ભાઈ આજે આ બનવાનું છે, તો એ લોકોને પણ ખબર પડશે કે હેલ્ધી તો ખાવું પડશે. એટલે ખોટા બાળકોના પણ ટેન્ટ્રમ નહીં આવે કે નહીં ભાઈ તું આ બનાવવાની છું તો નથી ખાવું, એને ખબર જ છે કે આ બનવાનું છે ને આ ખાવાનું છે. તો આ થઈ ગઈ છઠ્ઠી ટીપ. અને તમે મને જણાવજો કે તમે આ સિવાય કઈ ટીપ ફોલો કરવાના છો અને વીડિયો કેવો લાગ્યો એ પણ જરૂરથી જણાવજો. આ છ ટીપ જરૂરથી ફોલો કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વીડિયો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો.